સમાચારોમાં હવે વાત કરવી છે એશિયામાં સૌથી અમીર અદાણી વિશે. જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણી હવે મુકેશ અંબાણીને પાછળ છોડીને ભારત અને એશિયાના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. એટલું જ નહીં, ગૌતમ અદાણીએ વિશ્વના અબજોપતિઓની યાદીમાં મોટી છલાંગ લગાવી છે અને 12મા સ્થાને પહોંચી ગયા છે. ગૌતમ અદાણીની નેટવર્થમાં પણ જોરદાર વધારો થયો છે. તેમની સંપત્તિમાં 24 કલાકમાં 7.6 અબજ ડોલરનો વધારો થયો છે, જ્યારે મુકેશ અંબાણી અબજોપતિઓની યાદીમાં 12મા સ્થાનેથી 13મા સ્થાને આવી ગયા છે. મુકેશ અંબાણીની નેટવર્થ 97 બિલિયન ડોલર છે. છેલ્લા 24 કલાકમાં તેની નેટવર્થ 665 મિલિયન ડોલર વધી છે. અદાણી ગ્રુપના માલિક અને હવે ભારતના સૌથી ધનિક વ્યક્તિ અબજોપતિઓની યાદીમાં 12મા નંબરે આવી ગયા છે. ગુરુવાર સુધી તે આ લિસ્ટમાં 14મા નંબર પર હતા, પરંતુ 24 કલાકમાં તેની જંગી કમાણીને કારણે તેની નેટવર્થમાં સારી વૃદ્ધિ જોવા મળી હતી અને તે 14મા સ્થાનેથી સીધા 12મા સ્થાને પહોંચી ગયા હતા. તે ભારતના સૌથી ધનિક વ્યક્તિ પણ બની ગયા. ગૌતમ અદાણીની નેટવર્થ 97.6 બિલિયન ડોલર થઈ ગઈ છે. અદાણી હિન્ડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ ગૌતમ અદાણીની કંપનીઓના શેરમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે કંપનીનું મૂલ્ય વધી રહ્યું છે. આવી સ્થિતિમાં ગૌતમ અદાણીની નેટવર્થ પણ વધી છે. અદાણી ગ્રુપના શેરમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. એસીસી સિમેન્ટનો શેર બીસીઈ પર શેર દીઠ 3.20% વધીને 2352 રૂપિયા થઈ ગયો હતો. આ સાથે અદાણી પોર્ટ લગભગ 3%, અદાણી પાવર 2%, અદાણી ટોટલ ગેસ 2%, અદાણી વિલ્મર શેર 0.12%, અંબુજા લગભગ 3% વધ્યા હતા, જ્યારે અદાણી એન્ટરપ્રાઇઝના શેર 0.18% ઘટ્યા હતા. આ સિવાય અદાણી એનર્જી સોલ્યુશન 0.41% અને અદાણી એનર્જી 0.43% ઘટ્યા હતા. ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને દર્શાવી રહ્યા છે કે વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિઓ કોણ છે. નંબર 1 પર આવે છે ઇલન મસ્ક, 18.31 લાખ કરોડ ટેસ્લા. નંબર 2 પર જેફ બેઝોસ કે 14.06 લાખ કરોડ, જે એમેઝોનના ઓનર છે. બર્નર્ડ અર્નોલ્ડ કે જે 13.98 લાખ કરોડની નેટવર્થ ધરાવે છે, એલવીએમએચના ઓનર છે. બિલ ગેટ્સ કે જે 11.48 લાખ કરોડની નેટવર્થ ધરાવે છે, માઇક્રોસોફ્ટના ઓનર છે. ચોથા પાંચમા નંબર પર આવે છે સ્ટીવ બાલ્મર, 10.65 લાખ કરોડ કે જે માઇક્રોસોફ્ટના ઓનર છે. માર્ક ઝુકરબર્ગ 6 નંબર પર આવે છે, મેટાના જે તેઓ ઓનર છે, 10.48 લાખ કરોડ તેમની નેટવર્થ છે. લેરી પેજ 10.32 લાખ કરોડની નેટવર્થ, ગૂગલના તેઓ ઓનર છે. વોરેન બફેટ જે 10.15 લાખ કરોડના એમની નેટવર્થ છે, બર્કશાયર હેથવે ના ઓનર છે તેઓ.